અંબાજી અને ભીડભંજન મહાદેવના મહંત મોટા પીર બાબા તનસુખગીરીજી મહારાજનું આજે ત્રીજા દિવસે જે અમારી અખાડાની પરંપરા મુજબ ધૂળ રોટ કહેવાય, એ ધૂળ રોટનું આજે એક કાર્ય હતું. એની અંદર સર્વે અખાડાના સાધુ સંતો મળી કરીને જે અમારી અખાડાની જે પરંપરા હોય છે કે કોઈ શિષ્ય પાછળ ન હોય તો અખાડો એક શિષ્ય બનાવે છે. તો આજે અમારા શ્રીપંચ દશનામ જૂના અખાડાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પ્રેમગીરીજી મહારાજને આજે શિષ્ય તરીકે, સમાધિ શિષ્ય તરીકે શ્રીપંચ દશનામ જૂના અખાડાએ ઘોષિત કર્યા છે. કેમ કે આ પરંપરા એક 14 મઢીની પરંપરા હોય છે. એની અંદર 14 મઢી આ ચાંદ બોદલા પરિવાર કહેવાય. એટલે એ પરંપરાની અંદર જે પરિવાર આવે એની અંદર પ્રભુ 14 મઢી છેલ્લે બાકી આની અંદર નિર્ણય લીએ છે. પહેલા અખાડો નિર્ણય લીએ, પછી મઢી નિર્ણય લીએ અને પછી હરેક પરિવારવાળા નિર્ણય લીએ. તો આજે અખાડાના સર્વે સંતો એ નિર્ણય લઈ કરી અને આજે મહારાજ શ્રી પ્રેમગીરીને અહીંયાના મહંત ઘોષિત કર્યા છે. અને બીજું જે કાંઈ આગળ થતા, કેમ કે સ્વતંત્ર ભારત છે, કેમ કે તમે પ્રશ્ન પૂછશો એને પહેલા હું કહી દઉં તમને કે આ સ્વતંત્ર ભારતની અંદર સ્વતંત્ર નાગરિક છે, હરેક દાવો કરી શકે છે. તમે પણ દાવો કરી શકો છો કે આ ચીજ મારી છે, પણ છેલ્લો નિર્ણય જે હશે એ કલેક્ટર સાહેબના હાથમાં હશે અને સરકાર જે માન્ય રાખશે એ અમારું સરમાન્ય છે. ઓમ નમો નારાયણ, જય હિન્દ.